નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું ભાગ્યશાળી સ્ત્રીની નિશાની. તો કઈ નિશાની પરથી સ્ત્રી ભાગ્યશાળી છે કે નહીં એ આપણે જાણી શકીએ. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પર બની રહે તો કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. આપણે જોઈશું કે ભાગ્યશાળી સ્ત્રીઓની નિશાની શું હોય છે. જે મહિલાઓના વાળ લાંબા હોય છે તે ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી મહિલાઓ તેમના ભાગ્યમાંથી તમામ સુખ અને આનંદ મળતો રહે છે એવું માનવામાં આવે છે. પછી આપણે જોઈશું કે જે સ્ત્રીઓનો ચહેરો તેમના પિતાના ચહેરા જેવો હોય, આ ઘણા છોકરાઓને છોકરીઓ આપણે કહેતા હોય એના પિતા જેવો ચહેરો છે, તો ઓપોઝિટ હોય તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જે છોકરીઓનું કપાળ સપાટ હોય, કપાળ જે મોટું હોય અને સપાટ હોય અને જ્યાં સિંદૂર લગાવવામાં આવે છે તે જગ્યા થોડી ઊંચી હોય તો ભાગ્યશાળી છે એવું માનવામાં આવે છે અને એમનું લગ્ન જીવન લાંબુ હોય છે એવું પણ માનવામાં આવે છે. જે છોકરીઓના નખ ગુલાબી રંગના ચમકતા હોય તેઓનું સ્વાસ્થ્ય સુંદર અને ચરિત્ર સારું હોય છે એ પણ એક ભાગ્યશાળી સ્ત્રીની નિશાની છે. જો તમે છોકરી જોવા જાઓ છો તો તે ધ્યાનમાં રાખવું જોઈએ કે તેના પગનો નાનો અંગૂઠો જમીનને સ્પર્શે છે તે છે કે નહીં. તેવી સ્ત્રીઓને શુભ માનવામાં આવે છે કે જેનો પગનો અંગૂઠો નીચે સ્પર્શ કરતો હોય છે. જો સ્ત્રીની ગરદન લાંબી હોય તેને પણ શુભ માનવામાં આવે છે. એ તો આપણે જાણીએ છીએ કે જેની ગરદન ટૂંકી હોય તેને આપણે શુભ માનતા નથી. શાસ્ત્ર અનુસાર જે છોકરીઓની ગરદન લાંબી હોય છે તે ધનવાન હોય છે. તેની સાથે તેનો પતિને ક્યારે પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી. જે છોકરીઓને આંખો કમળની પાંખડી જેવી હોય, મતલબ સુંદર હોય, તેની વચ્ચેની જગ્યા દૂધ જેવી સફેદ હોય, તે છોકરીઓ તેના પતિ માટે ભાગ્યશાળી છે. ઘણીવાર આંખો પરથી આપણે પણ કહેતા હોઈએ છીએ. જે મહિલાઓને નાભી મોટી અને ઊંડી હોય તે શુભ માનવામાં આવે છે. જો કોઈ મહિલાની નાભી મોટી, ઊંડી અને જમણી તરફ વળેલી હોય તો આવી સ્ત્રીને ધન અને સુખ પ્રાપ્ત થાય છે એવું પણ માનવામાં આવે છે. જે સ્ત્રીઓના પગની એવી ગોળાકાર એડી હોય, નરમ હોય, તે જીવનભર સુખ અને સમૃદ્ધિ ભોગવે છે. કેમ કે નરમ હોય એ પણ માનવામાં આવે છે કે તમારી હથેળી નરમ હોય તો પણ તમે સુખી હોવ છો. જે મહિલાઓના દાંત લાંબા હોય ત્યારે એવી મહિલાઓને ક્યારેય પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. જે મહિલાઓને નાભીની આસપાસ તેની નીચે તલ અથવા તો મોં હોય તેમના પરિવાર માટે તેવી મહિલાઓને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે કે જેને તલ હોય અથવા તો મોં હોય, જે કાળા રંગનો હોય છે તેવો. જ્યારે કોઈ સ્ત્રી ચાલે છે, જો તેના ડગલા ભરતી વખતે સતત ધૂળ ઉડતી હોય તો આવી સ્ત્રી તેના પરિવાર માટે શરમનું કારણ બને છે. તો તમે ચાલો ત્યારે ધ્યાન રાખવાનું. જો સ્ત્રીઓના પગ લાંબા, તેમને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ જે ઘરમાં લગ્ન કરે છે ત્યાં કાર્ય ક્યારેય પૈસાની અછત રહેતી નથી એવું માનવામાં આવે છે. જે સ્ત્રીઓના કપાળની મધ્યમાં તલ હોય તેના લગ્ન ખૂબ જ ધનવાન અને સમૃદ્ધ વ્યક્તિ સાથે થાય છે. જી હા દોસ્તો, જેના કપાળમાં તલ હોય, લાખો હોય, એને પણ શુભ માનવામાં આવે છે. જો છોકરીઓના પગમાં શંખ, કમળ અથવા તો ચક્રનું પ્રતીક હોય તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. જે છોકરીઓના વાળ ભમરાની જેમ કાળા હોય અને કુંડળીની જેમ વળેલા હોય, મતલબ વાંકડિયા વાળ હોય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે એવા વાળ કોઈને ગમતા નથી, પણ એ વાળ કેવા શુભ માનવામાં આવે છે. જે મહિલાઓની પગની એડી સ્થાપના આકારની હોય અને જેમના પગમાં ત્રિકોણ આકાર નિશાની હોય તે પણ ખૂબ જ સારી હોય છે. ત્રિકોણનું પ્રતીક ચતુરાઈનું સૂચક છે, જે પરિવારને તેની સમજણ અને ખુશી ખુશ કરે છે. જે મહિલાઓને આંખો મોટી હોય તે ખૂબ જ દયાળુ સ્વભાવની હોય છે. તેમની અંદર હંમેશા દાન અને દાન કરવાની ભાવના હોય છે. તે પોતાની તેમજ તેના પરિવારની સારી સંભાળ રાખે છે. તે ઘરમાં લગ્ન થાય છે ત્યાં પૈસાની કોઈ સમસ્યા રહેતી નથી. જે મહિલાઓના કલાવાઓ પહોળા હોય, તળિયે પોઇન્ટેડ હોય, તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે અને તેનું આયુષ પણ ઘણું લાંબુ હોય છે એવું માનવામાં આવે છે. તો વીડિયો, જે સ્ત્રીઓના અંગૂઠાની લંબાઈ સમાન હોય તે તેના સમગ્ર જીવનમાં માત્ર સુખ જ પ્રાપ્ત થાય છે અને તેના પરિવારને પણ ખુશ રાખે છે એવું માનવામાં આવે છે. પછી છે, જે છોકરીઓની આંગળીઓ લાંબી હોય અને સુંદર હોય તે તેમની પતિ માટે ભાગ્યશાળી સાબિત થાય છે અને આવી છોકરીઓના પતિ લગ્ન પછી નોકરીમાં સારા પદ પ્રાપ્ત કરે છે અને છોકરી અને વ્યવસાયમાં પણ પ્રગતિ કરે છે. પછી જોઈએ કે જે કોઈ સ્ત્રીના વાળ જાડા, સીધા અને સ્વસ્થ હોય તો આવી સ્ત્રીઓને પણ વધુ ભાગ્યશાળી હોય એવું માનવામાં આવે છે અને તેમને જીવનમાં બધું જ સુખ સમૃદ્ધિ મળે છે. જે મહિલાઓના શરીરની જમણી બાજુ કરતાં ડાબી બાજુ વધુ તલ હોય, આવી છોકરીઓ તેમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેઓ તેમના સાસરિયા માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે એવું માનવામાં આવે છે. ત્યારે ક્યારે તેમના જીવનમાં ધનની કમી રહેતી નથી આવી છોકરીઓના. જે છોકરીઓનું કપાળ ખૂબ પહોળું હોય તેમનું નસીબ પણ ઘણું ઊંચું હોય છે. જો કોઈ સ્ત્રીનું કપાળ 3 આંગળીથી ઢંકાય એટલું મોટું હોય, વધુ તો ચંદ્ર આકારનું હોય તો આવી છોકરીઓની ખુશીમાં વધારો થશે. તે દરેક ઘરમાં જાય છે ત્યાં પૈસા, ખોરાકની ક્યારેય કમી રહેતી નથી એવું માનવામાં આવે છે.